રાજ્યમાં બિનઅધિકૃત બિયારણ વેચતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો. સરકારની માન્યતા ન હોય તેવી 5થી વધુ કંપનીના બિયારણોનો રાફડો ફાટ્યો. Teja super, Balram 15, Pushpa 5G, Vagad, Jangli, પ્રમુખ દિગ્ગજ, પિંક બોર્ડ, સુપરકિંગ સહિતના બિયારણો સરકારની મંજૂરી વિના વેચતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો. માન્યતા વગરના બિયારણોથી ખેડૂતોને લાખોનું નુકસાન થઈ રહ્યું છે. સરકાર દ્વારા વેચાણ કરવા માટે માન્યતા ન ધરાવતા હોય તેવા બિયારણોમાં બજારમાં ઉપલબ્ધ છે. ખેતીવાડી વિભાગને ખેડૂત દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી. માન્યતા વગરની બિયારણ કંપની બંધ કરાવી સખત કાર્યવાહી કરવા ખેડૂતોએ માંગ કરી. જામનગર જિલ્લાના જામજોધપુર ગામના ખેડૂતોએ જાગૃતતા માટે લડત શરૂ કરી.
અનકૃતિકેત બિયારણ એટલે 4BT 5G 4G 5G નામના બિયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે, એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી ફોલાવીને ખેડૂતને વેચવામાં આવે. ઉત્પાદનનું નામ દઈએ કે ભાઈ આના આટલા મણિકા થાય, એટલા મણિકા થાય, આ પ્રકારનો રોગ નહીં આવે, આવું આવશે, એવી રીતે એગ્રો વાળા વિવિધ વિવિધ એગ્રો વાળા વેચે છે ખેડૂતને. એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી, બરોબર છે. અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી. અમે ખેડૂતની રજૂઆત લઈને વાર વાર જાય છે બધી રીતે. એગ્રો વાળાને અમે કીધું ભાઈ તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો, આનું બિલ તમે કેમ અમને દેતા નથી? બિલ દેતા નથી અને ડબલ ભાવે વેચાય.
કઈ એગ્રો કંપની છે અને
ટોટલી 4G 5G નોખી નોખી નામની કંપની, 4-5 કંપનીઓ છે, નોખા નોખા નામથી વેચે. વાગડ આવે, દિગ્ગજ આવે, તેજા સુપર આવે, ઘેલો આવે, ઘણી બધી વેરાયટી 4BT 5G આવે, બરોબર છે, એ વેચે છે. એની માટે કોઈ જાતની એક્શન લેવાતી નથી. અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અમારે અહીંયા લગન મીડિયા સુધી પૂગવું પડ્યું અને ખેડૂત માટે કાયમી અન્યાય થાય છે. આજ નહીં, કાયમી માટે. આ દવા, આ બિયારણ એક નહીં, આની માટે દવા પણ એવી આવે છે, ડુપ્લિકેટ દવા એવું પુષ્કળ બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું ખેડૂતને રિઝલ્ટ જ નથી મળતું. અમે જામજોધપુર ગામના ખેડૂત, અમે 5 ખેડૂત આવ્યા છીએ. જામજોધપુર તાલુકો અમારો, જામનગર જિલ્લો પ્રોપર, અને અમે જામજોધપુરમાં રહી છીએ. ઘણા બધા ખેડૂતને અસર કરે, એક ખેડૂતને નહીં, તમામ ખેડૂતને આ અસર કરે. દવા ડુપ્લિકેટ આવે, તમે છાંટો તો દવાનું રિઝલ્ટ ના આવે, દવાનું રિઝલ્ટ ના આવે તો પૈસા તો પાણીમાં જ જવાના ને. સરકારે એની રીતે પ્રયત્ન કરે, પણ હાલ અધિકારી એના કાંઈ કરતા જ નથી. વાંહે સરકાર એની રીતે પ્રયત્નશીલ છે. અટાણે જે કપાસ બગડ્યા છે આ મોસમની વરસાદના, એ જાજા 4G 5G બગડ્યા છે. ઉત્પાદનમાં જો પેલા નંબરમાં આમાં એવું નથી કે આમાં એમાં એ અંદર શું ક્વોન્ટિટી આવે કાંઈ એનું એવું નથી કે આમાં આ તમે વાવશો એટલે 100% થાય જ, કે આના મણિકા એટલા થાય જ. તમને એમ કીએ કે મણિકા થશે, એનો પાક ઉગે પછી એના ઝીંડવા ખુલે ના ખુલે, એમાં ગુલાબી ઈયળ આવે, કપાસનો પાક સરખો ના ખુલે, એવા બધા એમાં અનેક અનેક પ્રશ્ન આવતા હોય. બગડવાના પ્રયત્ન, હુકાવાના પ્રયત્ન, બધું એમાં બનતું હોય છે. અને અમુકમાં રોગે એવા બધા આવે કે કપાસ પાડવો તો મારે ખુદને મેં 4BT વાવેલો હોય, 5 વીઘાનો કપાસ હાલની તકે મેં પાડી નાખ્યો હોય, પાડીને એમાં બીજી જણસી વાવેલી છે.
ખેડૂતને આવા માર પડે છે, ખર્ચા વધી જાય છે, નફાના ધોરણ ઘટી જાય છે, આવું બધું બને છે, વાર વાર બને છે. ઓરિજિનલ ડુપ્લિકેટ નથી, આ 4 બીટી 5G આવે ને એનાથી ને નુકસાની જાજી છે.
ભાવમાં કેવો ફેર છે તમે?
ભાવમાં કાંઈ ફેર ના પડે, કપાસની ક્વોન્ટિટી હરખી જ થાય ને ભાવ હરખો જ આવે, ભાવમાં કાંઈ લાંબો ફેર ના પડે. આ બિયારણના ભાવ 1500 રૂપિયા લે, કોઈ 1000માં દે, કોઈ 1200 માં દે, એક ને એક બિયારણ હોય. આ કોથળી છે વાગડની, બરોબર? તો વાગડ તમને એક જ દુકાનેથી, નોખી નોખી દુકાનેથી તમે લેવા જાવ તો ક્યાંક 1200 નું મળે તમને, ક્યાંક 1500 લે, જેવો જેવો ઘરાક એનો અને જેવી રીતે ખરીદવા વાળો. રોકડેથી લે તો ઓછા પૈસા હોય, બાકી લે તો વધારે હોય. ઓરિજિનલ 850, 860-65 રૂપિયા સમથિંગ ભાવ છે ગવર્મેન્ટનો, બોલગાર્ડ જે માન્યતા છે ગવર્મેન્ટનું, એના 800 થી 750 સમથિંગ લે એગ્રો વાળા. અને આના 1200 લે, 1500 લે. મારી ખુદ પાસેથી મેં 1500 રૂપિયા ખરીદી કરેલી તેજા સુપર બિયારણ, ડોક્ટર રોલરિયા સાહેબનું તેજા સુપર આવે, મેં 1500 રૂપિયા ખરીદી દીધેલું, રોકડા પૈસા લીધેલું.